નમસ્કાર મિત્રો, આપણું ફરીવાર સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની માહિતીની ચર્ચા કરવાના છીએ, જેનું નામ છે આઈ ખેડૂત પોર્ટલની અંદર તમને તાડપત્રીની સહાય બે હજાર ચોવીસ મળશે, એટલે કે તાડપત્રી તમને મળશે, તે કઈ રીતે મળશે જેની માહિતી આપણે અહીંયા આગળ વાત કરવાના છીએ. જો મિત્રો તમે ચેનલ પર નવા છો, પેજ પર નવા છો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પેજને ફોલો કરીને જજો, કારણ કે તમને આ ચેનલ પર સારા આવા નવા આવા વિડીયો તમને અહીંયા આગળ જોવા મળશે, જે તમને રિલેટેડ હશે, આ ખેડૂત પોર્ટલને રિલેટેડ, કોઈપણ યોજનાને રિલેટેડ, ભરતીને રિલેટેડ. તો ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર દ્વારા તમને ખ્યાલ જ છે કે તારીખ એકવીસથી કરીને ત્રીસ તારીખ સુધી આપણે વાત કરીએ કે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે. તો આપણે ડિટેલમાં ચર્ચા કરીએ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ દેશના નાગરિકો લઈ શકે જેનો લાભ દેશના નાગરિકો લઈ શકે તેમ તે માટે અહીંયા આગળ આપણે વાત કરીએ કે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમના ગરીબ લોકો માટે ઘણી બધી યોજનાઓ શરૂ કરી રહ્યા છે. તો આ યોજનાનું નામ છે તાડપત્રી સહાય યોજના વર્ષ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત, ગુજરાત સરકાર દ્વારા. લાભાર્થી છે ગુજરાતના નાના અને મોટા બંને ખેડૂતો, અને અહીંયા આગળ પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા સુધીનો તમને અહીંયા આગળ લાભ મળી શકે છે આ યોજનાની અંદરને. તમારે સંપૂર્ણ પ્રોસેસ ઓનલાઈન કરવાની રહેશે. પાત્રતાની વાત કરીએ કે તમે તમારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા, પાત્રતા કઈ છે કે જેથી તમે અહીંયા આગળ અપ્લાય કરી શકો છો, કે લાભાર્થી ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ, અરજદાર પાસે પોતાનું જમીન રેકોર્ડ પણ હોવું જોઈએ, જંગલ વિસ્તારના ખેડૂતોને ટ્રાઇબલ લેન્ડ વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતા પણ હોવા જોઈએ, અરજદાર ખેડૂત નાના અથવા મોટા ખેડૂતો ખેડૂત હોવો જરૂરી છે અને તાડપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે ખેડૂતને તાડપત્રી મળવાની છે, કોઈ દુકાનદાર કે પછી આપણે વાત કરીએ કોઈ ઠેલાવાળાને કે કોઈ લારીવાળાને અહીંયા આગળ તાડપત્રી મળવાની નથી. તે ખાસ ઇમ્પોર્ટન્ટ ધ્યાન રાખવા જેવી બાબત અહીંયા આગળ છે. પછી વાત કરીએ તો આ પ્રેસ not તમે વાંચી જશે. તમે જો એક્ટિવ ખેડૂત છો, એક્ટિવ નાગરિક છો, તમારા ઘરે કોઈ ખેતી કરે છે, તમારા સંબંધમાં કોઈ ખેતી કરે છે, તો તેમના માટે તમે આ પ્રેસ not અથવા કે આ વિડીયો તમે શેર કરી શકો છો, કારણ કે તારીખ એકવીસથી કરીને ત્રીસ સુધી અલગ અલગ જિલ્લાઓની અંદર આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અથવા તમે બીજા અમારા વિડીયો જોઈ શકો છો, જે આગળ પણ મેં તમને સંપૂર્ણ ડિટેલમાં સમજાવેલું છે કે કયા દિવસે કઈ તારીખે અને આઈ ખેડૂત પોર્ટલ પર કેટલી યોજનાઓ હાલમાં ચાલુ છે. પછી વાત કરીએ કે તમારે આ યોજના માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જરૂર છે, તો સૌપ્રથમ આધાર કાર્ડ, બેંકની પાસબુક છે, મોબાઈલ નંબર છે, જાતિનું પ્રમાણપત્ર છે, રેશન કાર્ડ પણ જરૂર છે, સાત બારની ઉતારા જરૂર છે, લાભાર્થીનો ટ્રાઇબલ વિસ્તારનો વિસ્તારનો હોય તો તેને વન અધિકાર પત્રની પણ નકલ જરૂરી છે, સહકારી મંડળીનો સભ્ય હોય તો તેની વિગત પણ હોવી જરૂરી છે. કઈ રીતે અરજી કરવાની છે, તો સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું છે, જ્યાં આગળ તમારે યોજનાઓ ઉપર ક્લિક કરવાનું છે. યોજના ઉપર ક્લિક કરી અને તમારે અહીંયા આગળ તમારા આ પેજ ઉપર એટલે કે જે ઓનલાઈન ઉપર અપ્લાય કરો છો ત્યાં આગળ તમને લખેલું આવશે, અથવા તમને હું પ્રોસેસ પણ અહીંયા આગળ સમજાવી દઉં છું કે તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલ છે, જ્યાંથી તમે ખોલશો એટલે તમને અહીંયા આગળ આ લિંક મળશે, તાડપત્રી સહાય યોજના બે હજાર ચોવીસ, જેના પર તમારે ક્લિક કરવાની છે અને તમે ડાયરેક્ટ ઓફિશિયલ પેજ ઉપર પહોંચી જશો. ઓફિશિયલ એટલે કે આઈ ખેડૂતના પોર્ટલ પર પહોંચી જશો, જ્યાં આગળ તમને આ પ્રેસ not બતાવવામાં આવશે, જેના પર તમારે ચોકડી મારવાની છે. પછી તમને અહીંયા આગળ યોજના દેખાય છે, જેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી તમને અહીંયા આગળ જોઈ શકો છો ખેતીવાડી યોજના, પશુપાલન યોજના, બાગાયતની યોજના, મત્સ્યપાલન યોજના. ધારો આપણે ખેતીવાડી યોજના પર ક્લિક કરીએ તો તમને અહીંયા આગળ ઘણી બધી યોજનાઓ મળી જશે. ડ્રોન છંટકાવ યોજના છે, અન ઓજાર, એગ્રો સર્વિસ છે, જે ઘણી બધી યોજનાઓ તમને અહીંયા આગળ મળે. જેની અંદર તમે અહીંયા આગળ નવમા નંબરે જોઈ શકો છો કે તાડપત્રીની યોજના છે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અને જ્યાં આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરના ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવેશ ઉત્પાદનોના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતોને મળવાપાત્ર ચોવીસ હજાર ચારસોનો વર્ષની અંદર લક્ષ્યાંક છે. છેલ્લી તારીખ ત્રીસ નવ છે, જે તમે અહીંયા આગળ જોઈ શકો છો. અરજી કરો પર આપણે ક્લિક કરીશું અને જ્યાં આગળ તમારો અરજી પ્રોસેસ અહીંયા આગળ રહેવાની છે. તમે જો પહેલે રજિસ્ટ્રેશન કરેલા છો, હા, નથી કરેલું તો ના કરશો. આગળ વધવા પર ક્લિક કરવાનું છે, જ્યાં આગળ નવી અરજી કરવા પર ક્લિક કરવાનું છે અને પછી તમારું નામ ને એ બધું અહીંયા આગળ ટાઈપ કરી તમે આવી રીતે અરજી કરી શકો છો. તો મિત્રો, આ એક સરસ મજાની માહિતી હતી. જો તમે નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવી જ ઇન્ફોર્મેશન તમને મળવા પાત્ર રહેશે. અને તમે જો આ આ ફોર્મ છે તમે ઘરે બેઠા ના ભરાવી શકો તો ક્યાંક ઓનલાઈન પણ ભરાવી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે, આવી ઇન્ટરેસ્ટિંગ માહિતી સાથે. તો ચેનલને ફોલો અને પેજ ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. Thank you so much.